પ્રશ્ન, સૂર્યનો અભ્યાસ કરવા માટે પ્રથમ અવકાશ આધારિત ભારતીય મિશનનું નામ શું છે? જવાબ આવશે એ, આદિત્ય L1. બીજો પ્રશ્ન, આદિત્ય L1 mission ક્યારે શરૂ કરવામાં આવ્યું હતું? જવાબ આવશે બી, 2 સપ્ટેમ્બર 2023. ત્રીજો પ્રશ્ન, આદિત્ય L1 કયા રોકેટથી લોન્ચ કરવામાં આવ્યું હતું? જવાબ આવશે બી, PSLV XLC 57. ચોથો પ્રશ્ન, સૂર્ય મિશન શરૂ કરનાર ભારત એશિયાનો કેટલામો દેશ બન્યો છે? જવાબ આવશે એ, પ્રથમ. પ્રશ્ન, આદિત્ય L1 mission કેટલા સમયના કાર્ય માટે લોન્ચ કરવામાં આવ્યું છે? જવાબ આવશે સી, 5.2 વર્ષ. પ્રશ્ન, ઇસરોના આદિત્ય L1 મિશનના મુખ્ય વૈજ્ઞાનિક કોણ છે? જવાબ આવશે એ, ડૉક્ટર શંકર સુબ્રમણ્યમ કે. પ્રશ્ન, આદિત્ય L1 સૌર મિશનનું કુલ વજન કેટલું છે? જવાબ આવશે ડી, 1475 કિલોગ્રામ. પ્રશ્ન, કઈ અવકાશ એજન્સીએ આદિત્ય L1 mission launch કર્યું છે? જવાબ આવશે સી, ઈસરોએ. પ્રશ્ન, આદિત્ય L1 મિશનમાં એલનો અર્થ શું છે? જવાબ આવશે ડી, લેગ્રેન્જ. પ્રશ્ન, લેગ્રેન્જ પોઈન્ટ 1નું નામ કયા ઇટાલિયન ફ્રેન્ચ ગણિતશાસ્ત્રી પરથી રાખવામાં આવ્યું છે? જવાબ આવશે એ, જોસેફ લુઈસ લેગ્રેન્જ. પ્રશ્ન, આદિત્ય L1 mission launch થયાના કેટલા દિવસ પછી તે તેના બિંદુ L1 સુધી પહોંચશે? જવાબ આવશે એ, 127 દિવસ. પ્રશ્ન, L1 બિંદુ પૃથ્વીથી કેટલો દૂર છે? જવાબ આવશે એ, 1.5 મિલિયન કિલોમીટર. પ્રશ્ન, શરૂઆતમાં આદિત્ય L1 મિશનને શું નામ આપવામાં આવ્યું હતું? જવાબ આવશે સી, આદિત્ય 1. પ્રશ્ન, આદિત્ય L1ને સૂર્ય પૃથ્વી પ્રણાલીના લેગ્રાન્જિયન પોઈન્ટ પાસે કઈ ભ્રમણ કક્ષામાં મૂકવામાં આવશે? જવાબ આવશે સી, હેલી ઓર્બિટ.